આજે એકવાર ફરીથી હું લઈને આવી છું ફરાળી રેસીપી, પણ આ રેસીપી ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટી લાગે છે. તો આપણે ફરાળી દહી વડા બનાવવા એકદમ સરળ છે અને ઝડપથી બની પણ જાય છે.
Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છીએ સરસ એવી ફરાળી રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં એક વાટકી મોરૈયો લીધો છે, જો આ રીતે. અને હવે સાથે જ આપણે બે બટાકા લેવાના છે. તો મીડિયમ સાઇઝના બટાકાને આપણે છોલી લેવાના છે. જો તમે બંને વસ્તુને અલગ અલગ પણ બાફી શકો છો, પણ અહીંયા બંને સાથે જ બાફવાની છું એટલે મેં બંને છોલી લીધા છે અને મેં ધોઈ પણ લીધા છે. હવે આપણે એના ચાર કટકા કરી લઈશું. તમે નાની સાઇઝના કટકા પણ કરી શકો છો, પણ અહીંયા મેં આ રીતે ચાર કટકા કરી લીધા છે એક બટાકામાંથી. જો હવે આ બંને વસ્તુને આપણે કુકરમાં લઈ લઈશું. તો અહીંયા આ રીતનું કુકર લીધું છે મેં. સાથે જ તેની અંદર હવે એક વાટકી મોરૈયો નાખી દઈશું. હવે તેની અંદર બટાકા આ રીતે નાખી દેવાના છે અને પછી એક વખત ધોઈ લેવાના. તો અહીંયા એક વખત ધોઈ લઈશું. તો થોડું પાણી નાખીશું, કારણ કે મોરૈયો ધોવાનો બાકી હતો. તો મેં ફરીથી સાથે જ બટાકા પણ ધોઈ લીધા છે. જો હવે આપણે તેની અંદર જરૂર પ્રમાણે પાણી નાખીશું. તો આપણે મોરૈયો અને બટાકા થોડા ડૂબે એટલું જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. જો આ રીતનું દેખાય છે ઉપર. જો બટાકાને મોરૈયો થોડો ડૂબ્યો એટલું પાણી નાખ્યું છે મેં. અને હવે આપણે એને એક વિસલ વગાડીશું. તો એક સીટી વાગે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો અહીંયા એક સીટી વાગી ગઈ છે. હવે આપણે કુકર ખોલી લઈશું. તો આપણે ચેક કરવાનું છે કે મોરૈયો ચડ્યો છે કે નહીં. તો જુઓ કેટલો સરસ મોરૈયો અને બટાકા ચડી ગયા છે આની અંદર. જો તમને એવું લાગતું હોય કે બટાકા કાચા છે તો પછી તમે એને છીણીની મદદથી છીણી પણ શકો છો, કાં તો અલગ અલગ બંને વસ્તુ પણ બાફી શકો છો. તો હવે મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે દહીં બનાવી લઈએ. તો અહીંયા મેં દહીં લીધું છે વાટકાની અંદર. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. તો જેટલું ગળ્યું ખાવું હોય એ પ્રમાણે આપણે આની અંદર દળેલી ખાંડ નાખવાની. તો મેં આ દળેલી ખાંડ 3 ચમચી જેવી નાખી છે અને મિક્સ કરીશું.
તો દહીં અને સરસ એવી દળેલી ખાંડ બંને સરસ મિક્સ થઈ જાય, એકદમ સ્મૂથ એનું બેટર બનાવવાનું છે. આની અંદર જે ગાંઠા છે એ પણ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો થોડી વાર પછી તમે જોશો એટલે સરસ એવું બંને મિક્સ થઈ જશે અને એકદમ સરસ આપણું દહીં બની જશે. જો, એકદમ સ્મૂથ દહીં તૈયાર થઈ ગયું છે. જો, તો હવે આપણે આ દહીંને ફ્રીઝની અંદર ઠંડુ કરવા મૂકી દેવાનું. એમની તને થિકનેસ બતાવો, જો કેવું સરસ દહીં બન્યું છે. તો આપણે એને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે આપણે માવો ચેક કરીશું. તો માવો પણ ઠંડો થઈ ગયો છે. તો મેં એક બાઉલમાં કાઢી લીધો છે. જુઓ, આ જે બટાકા છે એ પણ સરસ એવા અધકચરા ચડાવવાના છે. આપણે એવો નહીં કે આખો બટાકા ચડવી દેવાના છે. તો અહીંયા આપણે હાથથી ભાગી શકીએ છીએ એ રીતના બટાકા આની અંદર ચડી ગયા છે. જો, તો આપણે પહેલાં હાથથી મસળીને મિક્સ કરીને આ રીતે લોટ બાંધી લેવાનો છે. કશું જ આની અંદર નાખવાનું નથી. જો, આ રીતે હાથથી બટાકા ભાગતું જવાનું અને આ રીતે મિક્સ કરશો ને એટલે સરસ એવો લોટ બંધાશે. હવે જ્યાં બટાકાના ટુકડા આખા રહી ગયા હોય એને આ રીતે નાની છીણીથી છીણી દેવાના. અને જો તમારે એવું લાગે કે હાથથી નથી દબાતા અને મિક્સ નથી થતા, તો તમે બટાકા જે મેં મોટી સાઇઝના કાપ્યા હતા તો હાથથી તમે એને લઈ શકો છો અને પછી છીણીથી આ રીતે છીણી પણ શકો છો. તમને જે પણ વસ્તુ યોગ્ય લાગે એ તમે કરી શકો છો. તો અહીંયા દેખો, જે પણ ટુકડા વધ્યા હતા એને મેં આ રીતે છીણ કરી લીધી છે અને સરસ રીતે આની અંદર મિક્સ થઈ ગયું છે બધું. જો, આ લોટ છે ને જાતે જ બંધાઈ જતો હોય છે. આપણે મિક્સ કરીએ ને એટલે આની અંદર કોઈ પાણી નાખવાની જરૂર નથી પડતી. તો માવો તો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો અહીંયા આદુ અને મરચાંને મેં કૂટીને લીધા છે, એ નાખ્યા છે. સાથે જ તેની અંદર સ્વાદ પ્રમાણે આપણે ફરાળી મીઠું નાખીશું. હવે તેની અંદર થોડું જીરું નાખીશું. જીરાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. સાથે જ તેમાં મરી પાવડર નાખીશું. તો હવે અહીંયા મેં કાજુ બદામને આ રીતે કૂટીને લીધા છે, સાથે થોડી દ્રાક્ષ નાખી છે. તો તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. સાથે થોડી કોથમીર નાખીશું અને હવે હાથથી પહેલાં મિક્સ કરી લઈશું બધું. તો આપણે આ રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે. જો, આ રીતે મિક્સ કરશું ને એટલે બધું જ મસાલો જે છે આની અંદર મિક્સ થઈ જશે સરસ એવો. આ રીતે આપણે હાથથી આમ દબાવતા જવાનું, જેમ લોટ બાંધતા હોઈએ છીએ ને એ રીતે જ આપણે આને મિક્સ કરવાનું છે. જો, એટલે જે મીઠું ને મરી ને બધું નાખ્યું છે ને બધું જ આની અંદર સરસ રીતે મિક્સ થઈ જશે.
જો, તો આપણે આ રીતે પ્રોસેસ કરીને બધા જ મસાલા મિક્સ કરી લેવાના. આ જે દહીં વડા છે ને ખાવામાં એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે. તો આપણે આ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે થોડા થોડા નાના નાના આ રીતે બોલ્સ બનાવશું. જો આપણે આ રીતે બોલ્સ તૈયાર કરી લેવાના. જો આપણે દહીં વડા જે દાળના બનાવતા હોઈએ છીએ એનું આપણે ખીરું બનાવતા હોઈએ છીએ, પણ જ્યારે ફરાળી દહીં વડા બનાવીએ તો આ રીતે લોટ બાંધીને પછી આ રીતે નાના નાના ગોળ બોલ્સ બનાવી દેવાના. તો જો બધી જ રીતે જો તમને જે પણ શેપ ગમતો હોય એ પ્રમાણે તમે આ રીતે બોલ્સ તૈયાર કરી લેવાના. તો અહીંયા હું એ જ રીતે બધા જ બોલ્સ બનાવી લઈશ, તૈયાર કરી લઈશ. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે જે બનાવેલા બોલ્સ છે એને આપણે આ રીતે તળી લઈશું. તો જો આ રીતે ધીમે ધીમે મૂકવાનું. તો જેટલા પણ બોલ્સ આવી શકે એ પ્રમાણે મૂકીશું અને એકદમથી તરત જ આપણે એને અડવાનું નહીં, થોડીવાર પછી ઝારાથી આ રીતે તેલ ઉપર નાખવાનું, જેથી ઉપરનો જે ભાગ છે એ પણ ક્રિસ્પી થઈ જાય અને નીચે ના ચોટે ને સરસ રીતે બોલ્સ આપણા નીકળી શકે. જો તો કેવા સરસ આ રીતે ફેરવાઈ રહ્યા છે. થોડી વાર પછી જ આપણે એને ફરીથી આ રીતે તેલથી ઉપર આ રીતે ચહેરાથી તેલ નાખવાનું. તો 2થી 3 વાર આ પ્રોસેસ કરવાની અને પછી આપણે એને એક બાજુથી સરસ એવા ગોલ્ડન થવા લાગે પછી એને ફેરવી લેવાના. તો ઝારાથી આપણે આ રીતે કરશું અને પછી ફેરવી લઈશું. તો 2થી 3 મિનિટ એને આપણે આ રીતે ફ્રાય કરશું એટલે સરસ એવો એનો કલર ચેન્જ થવા લાગશે. જો સરસ એવા ગોલ્ડન કલર થવા લાગ્યા છે, જો દેખાય છે. તો આપણે એને તેલ નિતારીને એક પ્લેટમાં કાઢી લઈશું. તો સરસ એવા દેખાય છે ને વડા. હવે એ જ તેલમાં આપણે બાકીના બીજા પણ તળવા મૂકી દઈશું. તો એક પછી એક આ રીતે મૂકીશું. જ્યારે પણ તમે આ વડા અંદર નાખો ને તળવા માટે તો તરત જ એને હલાવવાના નહીં, થોડી વાર એને થવા દેવાના અને આ રીતે ઝારાથી તેલ નાખીને જ આ પ્રોસેસ કરવાની, જેથી નીચે ચોટશે પણ નહીં અને સરસ એવા બનશે.
જો આ રીતે ઝારાથી તેલ ઉપર નાખવાનું એટલે જે ઉપરનો જે ભાગ છે ને એ પણ સરસ એવો ક્રિસ્પી થઈ જાય અને થોડી વાર થાય અને પછી જ એને ઝારાથી આપણે ફરીથી આ રીતે તેલ નાખવાનું, પછી ફેરવવાની પ્રોસેસ કરવાની. તો થોડી નાની નાની ટિપ્સ હોય છે, જો તમે એને ફોલો કરો તો તમારા દહીવડા પરફેક્ટ જ બનશે. તો જો સરસ એવા આ પણ ફ્રાય થઈ ગયા છે, તેને પણ આપણે ફરીથી એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા દહીવડા તો તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ માટે મેં એક વાટકામાં પાણી લીધું છે અને તેની અંદર આ વડા નાખી દીધા છે. તો 2 મિનિટ માટે આ વડાને પાણીમાં જ રહેવા દઈશું આપણે. તો મેં સાદું પાણી જ લીધું છે, પણ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો 2 મિનિટ પછી આપણે આ રીતથી હાથથી દબાવવાનું અને પછી જે પણ પ્લેટમાં સર્વ કરવાનું હોય એ પ્લેટની અંદર ગોઠવવાના. તો અંદરથી પાણી નીચવી લેવાનું અને પછી આ રીતે વડાને ગોઠવી દેવાના. તો તમે પહેલેથી પણ વડા તૈયાર કરીને રાખી શકો છો, તળીને પછી મૂકી દેવાના. જ્યારે પણ તમને ખાવાની ઈચ્છા થાય ત્યારે છાશ કે પાણીની અંદર આ રીતે પલાળીને પાણી નિતારીને પછી સર્વ કરી શકો છો આ રીતે. તો જો અહીંયા મેં આ રીતે વડા તૈયાર કરી લીધા છે. હવે તેના ઉપર આપણે ઠંડુ ઠંડુ દહીં વેડીશું. તો જે આપણે બનાવીને તૈયાર કર્યું હતું ને દહીં ગોળ્યું, એ લીધું છે મેં અહીંયા. તેને આપણે આ રીતે ઉપરથી જો આ રીતે નાખવાનું છે. અત્યારે તો છોકરીઓના વ્રત પણ આવી રહ્યા છે, તો તમે આની અંદર મીઠું કે આદુ ને મરચાં છે એ બધું સ્કીપ કરીને ખાલી મોરૈયાને બટાકાને બાફીને પછી એના નાના નાના બોલ્સ વાળીને તળીને પછી આ રીતે ગળ્યું દહીં નાખીને પણ સર્વ કરી શકો છો. તો પણ એ દહીંવડા પણ એટલા ટેસ્ટી લાગશે. કોઈ મસાલા નહીં કરવાના, ફક્ત અને મોરૈયો અને બટાકા છે એ બંનેને મિક્સ કરીને પણ આ રીતે ટેસ્ટી દહીંવડા બનાવીને છોકરીઓને આપી શકો છો. સાથે જ મેં ફરાળી ગ્રીન ચટણી અને આ રીતની કેચઅપ છે ફરાળી, એની રેસીપી મેં ઓલરેડી મારી ચેનલ ઉપર આપેલી છે, એ મેં આની ઉપર ગાર્નિશિંગમાં યુઝ કર્યું છે. સાથે થોડા દાડમના દાણા પણ નાખ્યા છે. તો દેખાય છે ને સરસ એવું દહીંવડા ફરાળી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ઉપવાસ કરવાનું મન થાય. જો ઉપવાસ કર્યો હોય અને આવી રેસીપી મળી જાય તો ખાવાની બહુ જ મજા પડી જાય. સાથે જ મેં ઉપરથી થોડો મરી પાવડર પણ સ્પ્રિંકલ કર્યો છે.
તો તૈયાર છે ચટપટા અને ટેસ્ટી એવા ફરાળી દહી વડા. તો હવે તમને હું એક વખત તોડીને પણ ચેક કરીને બતાવીશ કે એની કેવી રીતનું અંદરનું ટેક્સચર છે. તો જુઓ, તોડીને પણ બતાવું છું. લો, તમે પણ ખાઈ લો. તો બહુ ટેસ્ટી બન્યા છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આવી જ ફરાળી રેસીપી માટે મને ફોલો કરતા રહેજો. તો મારી રેસીપી તમને ગમી હોય તો મારી channel like, share and subscribe કરવાનું ના ભૂલતા. Thank you.